વલસાડમાં મેગા સફાઈ અભિયાનનો ડ્રોન કેમેરાથી જુઓ નજારો. વલસાડ ખાતે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે વલસાડમાં મેગા સફાઈ અભિયાન કાર્યક્રમ અંતર્ગત જિલ્લા સરકારી તંત્ર અને સામાજિક સંસ્થાઓના સથવારે સર્કિટ હાઉસથી હાલર સુધીના માર્ગ ઉપર સફાઈ અભિયાન કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. આ અભિયાનમાં વલસાડ જિલ્લા કલેક્ટર NM Dave, જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા, જિલ્લા પ્રાંત અધિકારી આસ્થા સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી, વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર દશરથસિંહ ગોહિલ સહિત વલસાડ નગરપાલિકાના કર્મચારીઓ, સામાજિક સંસ્થાઓના કાર્યકર્તાઓ, ડોક્ટર ભૈરવીબેન જોશી સહિત વલસાડના આગેવાન યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ શહેરી નાટકો થકી લોકો સુધી સફાઈ અભિયાનનો મેસેજ પહોંચાડ્યો હતો.
સંકલ્પ લઉં છે કે હું ગંદકી કરીશ નહીં અને કોઈને કરવા દઈશ નહીં. હું સૌથી પહેલા પોતાનાથી, પરિવારથી, મહોલ્લાથી, કાર્યસ્થળથી હું હંમેશા મારા ઘર સૂકો અને ભીનો કચરો જુદો રાખીશ. હું પ્લાસ્ટિકમાંથી બનાવેલ થેલીઓ હું મારા ઘર, શાળા, ફળિયું, શેરી, બાગ બગીચા, જાહેર સ્થળો, ગામ તથા શહેર, રાજ્ય કે દેશને ગંદકી તથા પ્લાસ્ટિકના કચરા મુક્ત કરવા હંમેશા પ્રયત્નશીલ રહીશ. હું બજારમાં ખરીદી દરમિયાન સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા, પર્યાવરણને પ્રદૂષિત થતું બચાવવા તથા પ્લાસ્ટિક કચરાથી મુક્ત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા મન, વચન અને કર્મથી હંમેશા પ્રયત્નશીલ રહીશ. જય હિન્દ, જય ભારત.
આજરોજ આપણે મેગા સફાઈ અભિયાન ઝુંબેશ હાથ ધરી છે. તમામ વલસાડવાસીઓને મારી વિનંતી છે કે આજની મેગા સફાઈ અભિયાનમાં જોડાય, સ્વચ્છતા જાળવે, સ્વચ્છ અને સ્વસ્થ સુંદર આપણો વલસાડ જિલ્લો બનાવે. અને માત્ર આજે જ નહીં, રોજ આપણે આ સફાઈ તો એક નિયમ બનાવીએ આપણે. અને તમામ લોકોને મારી અપીલ છે કે સમગ્ર વર્ષ દરમિયાન સ્વચ્છતા જાળવે, સ્વસ્થ અને સુંદર આપણું વલસાડ બનાવે એવી સૌને અપીલ છે.
આજરોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના ભાગરૂપે વલસાડ નગરપાલિકા વિસ્તારની અંદર તમામ વોર્ડની અંદર જનભાગીદારીથી સફાઈની ઝુંબેશ, મહા સફાઈ અભિયાન જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. સવારે 8 વાગ્યે સર્કિટ હાઉસ ખાતે માનનીય કલેક્ટર સાહેબ, ડીડીઓ સર અને એસપી સાહેબની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 8 અને વોર્ડ નંબર 9ની સફાઈ શરૂ કરવામાં આવી. એ સાથે જ પેરેલલ તમામ વોર્ડની અંદર વલસાડ શહેરના લગભગ 22 જેટલા અલગ અલગ એનજીઓ અને ઓર્ગેનાઇઝેશન જે છે એ પણ આમાં જોડાયા હતા, જેઓને અલગ અલગ વોર્ડની જવાબદારી આપવામાં આવી હતી. સૌએ સવારે 8થી લઈને 10 વાગ્યા સુધીમાં પોતાની સાથે જ જેટલા પણ શહેરીજનો છે એમને પણ સાથે જોડીને આપણે આખા સિટીની અંદર લગભગ 10,000થી વધુ માણસો જે છે એ ભેગા થઈને આજે સફાઈ અભિયાન હાથ ધર્યું છે. એની સાથે જ આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ હોય, માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબની ઉપસ્થિતિમાં આપણે મહાત્મા ગાંધીજીની પ્રતિમાનું ફૂલો અર્પણ કર્યા બાદ એમના દ્વારા પણ શ્રમદાન કરવામાં આવ્યું અને ત્યારબાદ કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત માનનીય પ્રધાનમંત્રી સાહેબનો જે પ્રોગ્રામ હતો એનું લાઈવ પ્રસારણ અહીંયા મોંઘાભાઈ હોલ ખાતેથી આપણે શહેરીજનોની મોટી ઉપસ્થિતિમાં આપણે નિહાળ્યું. આ સમગ્ર પ્રોગ્રામ આજે સ્વચ્છતા હી સેવાના ઉપલક્ષમાં યોજવામાં આવ્યો છે.
આજે આખા જિલ્લામાં છ છ તાલુકામાં આપણા દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ, સોસાયટી, એનજીઓસ, 22 જેટલી એનજીઓસ છે, પાંચ જેટલા આપણા ઇન્ડસ્ટ્રી એસોસિએશન્સ છે, જીઆઈડીસીસ છે, માર્કેટ એસોસિએશન છે, બધા આપણી સાથે છે. અને 2 ઓક્ટોબર જો ગાંધીજીનું મેસેજ હતું કે સ્વચ્છતા આપણે આજુબાજુમાં દરેક જગ્યાએ જણાવવી, એ આપણે આ વખતની થીમ છે સંસ્કાર સ્વચ્છતા, સ્વભાવ સ્વચ્છતા. એટલે કે ખાલી એક દિવસની ઝુંબેશની આ આપણા સ્વભાવમાં અને સંસ્કારમાં જ્યારે સ્વચ્છતા આવી જાય ત્યારે આપણે આ ઝુંબેશને સફળ ગણીશું. કલેક્ટર સાહેબના ઇનિશિયેટિવથી આજે મહાન શ્રમ આજે દિવસ છે, સફાઈનું મહાઅભિયાન આખા જિલ્લામાં થઈ રહ્યું છે, તો બધાને ખાલી એ જ મેસેજ છે કે બધા આજે જોડાવે અને પછી યાવત જીવન આખું સ્વચ્છતાનો સંદેશ બીજાને પણ આપે અને પોતપોતાના ઘર, શેરી, મોહલ્લા, દુકાન દરેક જગ્યાએ સ્વચ્છતા જણાવી રાખે.